રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના લગભગ પૂણા દસ વાગે જેવું થઈ ગયું હે. આજે રાતે વરસાદ આવી ગયો એટલે વળી કંઈ કામ બામ થાય નહીં. આજ ધોખાવાળી દવા છાંટવા જ આવી હતી, પણ હવે જો નહીં આવે ને આખો દીમાં તો બપોર પછી જાઉં. અટાણે તો લગભગ હલાવ્યું હશે જ નહીં ને, એટલે જો આમ ગુમરા નહીં, બાકી કંઈ કામકાજ છે નહીં. માંડવ્યું જોઈ અને હવે તો બસ છે એમ કે બહુ પડ્યો વરસાદ અને કાયમ આવી જ જાય. આ બાજુ કારુભાઈની માંડવી મસ્ત મજાની થઈ ગઈ જો, એવું બધું હે. બાપુ ગયા હે ભાગવારી વાડીમાં, હેઠામાં ઓલા થોડાક ઝાડવા વડા થઈ ગયા ને આવ નમી ગયા, એ કાપવા ગયા હે. અને હું તો અહીંયા થોડુંક એડિટિંગ બાકી હતું કાલના વિડીયોનું પતાવ્યું, પછી મેં કીધું હાલો હવે નવો વીડિયો કરી દઈએ આપણે ચાલુ. તો બન્યા રહેજો વિડીયોમાં, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જૂની વાય પાછી જો ચાલુ થઈ ગઈ, વચમાં ત્રણ ચાર દિવસથી બંધ થઈ ગયું ને પાણી, વળી કાલનું નીકળે છે રસ્તામાં, એમનું મીયું જાય રેસનું પાણી. બાકી જો અહીંયા ફૂલ વેલ ઓલી છે, નામ તો શું ખબર તો મને નથી ખબર, પણ ટૂંકમાં એમને વરદી ત્યાં સુકાઈ ગઈ હતી, વરસાદથી એમાં પાછી ગ્રો થઈ ગઈ, મરે નહીં ઘડીકમાં. એટલે આવા કંઈક ફૂલ આવે મસ્ત મજાના. હાલો મિત્રો, પૂણા ત્રણ થઈ ગયા છે ને ફાઇનલી ધોખે દવા છાંટવા જવાની તૈયારી હાલે છે. બે પંપ હે, બે બે પંપ છે ને બે હોન્ડા લઈ જવી જોઈએ, કારણ કે રસ્તો બહુ ખરાબ છે ને. એક ગાડીમાં બે પંપ ને બે માટીયું ને પૂગવું શક્ય જ નથી, એટલે બધું હરાજીને હાલે છે. દવા પેલા તમને બતાવી દઉં, કોઈ પણ જાતની જાહેરાત નથી. હવે અમે સાટી બતાવી, હું એમ નથી કહેતો તમે આ સાટ દો, આમાં પછી હે ને ઘણા મિત્રો અવરું સમજી લે. પેલો રાઉન્ડ આપણે આનો જ માર્યો હતો, કોરોનાઇટ અને રોગર, અને પાછો બીજો રાઉન્ડ એનો જ મારી રિઝલ્ટ સારું મળ્યું ને.
લગભગ બાવીસ દી થઈ ગયા આપણે પેલો રાઉન્ડ માર્યો તો એ. એટલે દવા આપણે ઈ જ છે જે પેલા રાઉન્ડમાં હતી ઈ જ. પછી એમાં ઉમેરો કર્યો સ્ટીકર છે. પછી આપણે ધોખે વૃદ્ધિ વિકાસ માટે જરાક આ નીલજા કરીને કંઈક છે, એ નળી વા પડી આ બે પાંચ. ને ફૂગનાશકમાં ટેબુ સલ્ફર, આનું આપણે દ્રાવણ કરી નાખ્યું. ટેબુકોનાઝોલ દસ ટકા, સલ્ફર પાંચ ટકા, ડબલ્યુ જી, એનું દ્રાવણ આપણે આમાં ભર્યું છે. એટલે આ ચાર પ્રકારની દવા છે ને સ્ટીકર છે, બાકી કંઈ આમાં નવું છે નહીં. ઓલી ઓલે ફેર આપણે આ જ દવા થઈ હતી આ બે જ, અને રિઝલ્ટ બહુ સારું મળ્યું, એટલે પાછી આ જ આપણે લઈ લીધી, સસ્તી ને સારી ટકાઉ. બાકી જીને જી મજા આવે છાંટતા હોય, આમાં કંઈ એવું ના હોય દવા સત્તર પ્રકારની જડે અટાણે. હાલો તો બધું હમાન બધું ભરી લઈ, નળિયું નોજલું દવા, પછી ભાગી. હાલો દવા આપણે આ ઠેલામાં નાખી છે, એ પડી છે ને, ને નોજલું ઓલી ગાડીમાં બાંધી દીધી છે. એક પંપ બાપુ લેતા આવી, એક પંપ આપણે ચડાવી લીધો ખંભે. ધીરે ધીરે મારી મૂકી, અડધી કલાકમાં પૂગી જાય હું જોખે. આજે રેડા ઉપડે પણ વરી નથી શકતા, ટૂંકમાં હા ફુવારા જેવું થાય દવા છાંટીનું અને વાદળ વયું જાય. કાલ તો બહુ વરસતા રેડા, આજ નથી વરસતા. સવારે હતું વહેલું, પાછું એવું બધું ખાસ આવ્યું નથી એટલે સાટી આવી. હવે હાથી તો હવે જે કેદી આલેનું નક્કી નથી, નકર વિચાર હતો આપણે હાથી ભેગો જુગાડ ફિટ કરવાનો, પણ હવે હાવ માંડી વાયરું કંઈ કર્યું નથી. એમને બધી પ્રોસેસ અટકી ગઈ, કારણ કે વરસાદ ચાલુ ને ચાલુ છે. એટલે હવે પછી ધીરે ધીરે હાથથી ચાલુ કરી દઈ. બધી વાડીમાં છાંટવાની જ છે, તો ખાલે ખાલે નિરાંતે નિરાંતે, કંઈ ખાસ જરૂર નથી ના. તે ઉકલેથી છટાય ને એમ કહે હવે સાટી આવી, પોરો જડી ગયો નામે ત્યાં સાટી આવવાની. બે દી એક વાડી, બે દી એક વાડી, એવું કંઈ છે નહીં હજી બીર કોક કોક છે. હા, નેદવાનું બે દી ત્યાં બંધ છે. હાલો મિત્રો, આપણે ધોખાવાળી પૂગી ગયા સહી સલામત. કેવું પડે ને આમાં ક્યાંક ભંગાઈ જાય ને તો પાછો ધોખે ના પૂગે. અને વાંધો નથી, રેડું બેડું આવલ નથી સવારનું, હલાઈ જશે આરામથી. જો હવે નહીં આવે તો બાપુ હે ને એમ કહેતા એક જ પંપ લઈને જાઉં મેં, એક પંપમાં ઘડીકમાં ખૂટીએ નહીં, વળી ઝાપટું આવી જશે તો બધું બગાડીએ. એના કરતાં બે પંપ લઈ જઈએ, વળી એક પંપ લઈ જઈએ તો બેસવું પડે એક જણાને. બે પંપ લઈ આવ્યા, બાપુ આવે છે પાછળ, એટલે ગાયો ઘા સટાઈ જાય. જો એમ તો પાંચ પાંચ છ છ પંપ માંડ આવીએ ભાગમાં. અને આને જો શું કહેવાય ખબર રિહામણી, તમે જોઈ તો આવે લગભગ. અને આમ ટચ કરો એટલે સ્વિચ ઓફ, જો થઈ ગઈ સ્વિચ ઓફ.
પાછી થોડીક વારમાં પાછા પાન ખુલી જાય. જો ટચ કરીને તો સ્વિચ ઓફ બીડાઈ જાય પાન ઓટોમેટિક. રાજા રિહામણી કઈ અમે, તમે શું કહો એ કોમેન્ટમાં જણાવજો. ઘણા રિહામણી ખાલી રિહામણી કહેતા હોય. જો આ રીતના કંઈક હોય, અડો એટલે પાન હંકેલાઈ જાય. એવું બધું હે. વાવ માથે ભરી છે એટલે ડાયરેક્ટ વાવમાંથી જ ખીચી પંપ ભરવાનો હે. તો ઓલા બધા દવાના ડબલાનું અનબોક્સિંગ કરી નાખ, બાપુ આવે ને ત્યાં સુધીમાં. પછી નળી ફિટ કરીને પંપ ભરવાનો જ રહીએ. હાલો, બે પંપ ભરી લીધા હે અને એક આ હેઠેથી મંડાય અને હું આ હેઠેથી મંડાઉં. પવન બહુ એટલે દવા નાખવામાં તકલીફ પડે ના, ઉડી જાય મિલિયન બધું માપિયાન. બાપુ એને દોરી નથી રાખી આમ. હું જો ક્યાં ગઈ દોરી? અહીં છે નહીં. હા હા, દોરી ડોલમાં બાંધી દીધી, નકર મારે હતી. હા, નોઝલમાં તો આમાં હતી કે નહીં છોડ લીધી, કીધી ભારી હતી.
એ તો હું એક જ લીધો હતો. એ નથી વાંધો.
હવે આ ડોલની છોડવી જોઈએ, હું જોઈએ નહીં. એટલે આ દોરી છે ને એ બાંધીને તો હાથ ના દુખી આવે. તન નળી પકડવામાં ફટાફટ બાંધી લઉં હવે. તો મિત્ર જો આ રીતના કંઈક ધીરા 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 વયા જાય. ક્યાંક ક્યાંક હજી પગ બેસી જાય, હાર ભેર પડે ને તો ખૂચી જાય, નકર વાંધો નથી આવતો, ખાઈલું જાય. હાલો મિત્રો, ત્રણ પંપ સાઈટા, પણ આપણા પંપમાં છે ને મોટર પાસે જરાક લીકેજ છે. જીમ પ્રેશર થાય ને લીકેજમાંથી પાણી નીકળે દવાવાળું. આખો લેંગો દવાવાળા પાણી વાળો ભરાઈ ગયો. હવે અહીંયા એ રિપેર ના થાય, ઘેર કરવું જોઈએ. ચાપડો ઢીલો હોય ને નીકળ્યા રાખે. હવે સાટવી જ જોઈએ. અહીંયા બાપુ દવા સાટે, જરાક બતાવજો. હું છે ને એક શૂટિંગ ના થાય, બે જણા આવ્યા ને એટલે એક પંપ લેવા તો મસ્તીનું શૂટિંગ થાય.
બરોબર.
બરોબર ચાલે ને, પવન બહુ હે. આ માઇક લઈ લીધું આપણે ને કાંઈ કંઈ કાન પડ્યો ના સમજાય આજ વિડીયોમાં. અતિશય પવન છે. આ રીતના કંઈક હાલે ને. આપણે એક નોઝલમાં વાંધો હોય, પિચકારી થાય એટલે એ અમુક કરવું જોઈએ, પણ એ નોઝલનું બધું મટીરિયલ આ પંપ અંદર હે. બે ઉથલ થાય કેટલી કેટલી ઉથલ કરો તમે?
મેં તમે
મારે તો બે ઉથલ જ થાય,
તારે વાહ જોડાય.
અડધું નથી ઢોળાતું, પણ આમ લેંગો પલળી જાય. આખા પંપ ખાલી કરીને લેંગો આખો પલળી જાય.
થોડો મોટો ને ઓલો હેઠા નથી.
હાલો, એ ઓલું નૂડલમાં પિચકારી થાય નથી જોઈ મજા આવતી. ચાર ઓલવારી નૂડલથી સાટી થઈ, પણ એક નૂડલ ખરાબ છે ને એમાં હવે ત્રણ ઓલવારી ચડાવી દઉં. મટીરિયલ અમારે આમ ભેગું હોય, ડિસમિસ એવું ના હોય. અને અહીં કંઈ થાય નહીં રિપેર ઘડીકમાં.
કારણ ઢાંકણું ખોલવું પડે ને.
હે હા, બધું ખોલવું પડે.
કારણ
એમ તાજ સવારે ઘેર કુલસી મળ્યો હતો પણ ના થયું. ટાઈટ કર્યો ચાપડો હબાવનો, એ પ્રેશર થાય એટલે નીકળે. રૂંઢાના પાંચ થયા છે ને કમ્પ્લીટ દવા આપણે સટાઈ ગઈ છે, વાંધો ના આવ્યો, રેડા બેડા કંઈ આવ્યા નહીં. અને બે દી પહેલાં આપણે નેદવા આવતા ને તે માંડવી એટલી પીડાશ નથી મારતી. બે દીમાં કેટલી પીળી પડી ગઈ જોઈ લે તમે. નેદવા આવતા સુધી ગાંઠને લીલી લાગતી, હવે પીળી પડવા માંડી. રેડા ઝાપટા વધી ગયા હવે. તો આપણે ઓલું માર્યું ને ટેબુકોના જો સલ્ફર નીમાં થોડીક પીડાશ, સલ્ફરનો ભાગ હોય એટલે પીડાશમાં ફાયદો થવો હોય તો થઈ જાય. જો હવે ના આવે તો, નકર તો કોઈ ફાયદો નહીં થાય, વરસાદ ચાલુ ને ચાલુ રહે તો. બાકી તો જો સીધી નેદવા આવ્યા હતા ને ખડ એમને એમ પડામ રહી ગયું ઉપાડવા. ટૂંકમાં બાપુ ખોભાયું નતું બધું ને એમને એમ નાખતા જતા હતા અને પાછું ભૂલાઈ ગયું બધું હારવાનું. એમને એમ ભાગી ગયા ઘેર. ત્યાં દવા છાંટવા માડા આવ્યા પાથરા, તે નાખે હવે હેઠે. એવું બધું છે. હવે હે ને બધો હોકલો કરી પાછા ભાગી ઘેર. વાળ ભરી નાવા જેવી છે, પણ બધું હોય આ બધું ભીનું થઈ જાય ને અઘરું લાગે. જરૂર નાહવાનું છે જ. આખો લિંગ દવા વાળો ભરાણો, પાછો મોબાઈલ રાખવાની ને બધી હુર્યું થાય. માઇક ને બધું ભીને ભીનામાં કેમ રાખવું? ટી શર્ટમાં ખિસ્સા હોય નહીં, એટલે કાંઈ સારું છે. પછી આપણે ક્યારેક તડકો બડકો બહાર નીકળીએ ને પછી આપણે દુબાકી માર નાખીએ. એ વાત થયો ઓયડી માથે દુબાકો મારવાનું થાય, અહીંથી અહીંથી હેઠોથી નહીં. જો બાબાની ખડની દવા બે ફેર સાઈડ હતી, એ નિરીક્ષણ કરવા આવી ગયા. દેખાય ઝાખું ઝાખું દેખાતું નથી, છેટા બહુ હોય એટલે એને એકેય ફેર વખીડવાયેલું નતું, એટલે પછી ખડની દવા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. એને દિનેશભાઈને વ્લોગ તમે જોયો ના જોયો જોઈ લેજો. દિનેશભાઈએ વ્લોગ ચાલુ કરી દીધા પાછા. એને ખડ જુલમ છે. આપણે ઓલા વખીડ હાલી ગયા હતા ને એટલે વાંધો ના આવ્યો, પણ વધતી નથી માંડવી, એમને પકડાઈ ગઈ, જો પીળી પડી ગઈ.
મિત્રો, આપણે ધોખેથી આવી અને ઓલા પંપમાં પાણી નીકળતું હતું ને એનું ઓપરેશન કર્યું હે, તો ગંભીર બીમારી છે. સંદીપભાઈ હવે આવી ગયો ટેકો દેવા.
જાગડી આ બોન્ટેજ મારજો ને ભાઈ.
જારો એ ઉથમું નાખી દે, ઢાંકણામાં નીકળતી ઢોરાઈ ગયા, તૂટી ગયા ઢાંકણા. હવે હું તમને પહેલાં તો સમજાવી દઉં હું પ્રોબ્લેમ હોય ને યાર, એ મને નથી ખબર.
આ આ કેટલા નહીં?
તું જારા ને ભાઈ જરાક જો કે આપણે છે ને આજી પેક એ હાલી જાય બાપ.
આ રોગમાં આ નહીં હાલે. ના, આવો કારણ કહું, ફૂકાઈ ગયું.
અરે તાય હું હમણાં અહીંથી નડી.
કઈ ઓલી?
તારો તું જારો જારો તું બે મિનિટ, હું મિત્રોને સમજાવી દઉં.
હા હા,
આપણે ચાપડામાંથી મને એમ કે અહીંથી નીકળે પાણી, હકીકતમાં ખોલીને ટેસ્ટ કર્યો એટલે ત્યાંથી નથી નીકળતું, નીકળે અહીંયા. આ સ્ક્રૂ આટા મૂકી દીધા, હાવ ફીરા જ રાખે, ટૂંકમાં ટાઈટ નથી થતા. એટલે અંદર અંદરના અંદરના આટા બગડી ગયા રબરના, એટલે હવે એનો કોઈ ઈલાજ જ નથી.
સીલ તૂટી
આ એ આપણે બદલાવી તો અંદરના આટા બગડી ગયા એટલે પકડાય નહીં.
એડવર્ટાઈઝ કરવી એને
એટલે બેટા એની નથી કરવી. હવે આપણે ટ્રાય કરી બોન્ટેડ આમ ફરતી કરો મારી દઈ, બે એક બે દી સુકાવા દઈ, પછી
બોન્ટેડ વાળા રૂપિયા દે કરી, બોન્ટેડ વાળા રૂપિયા દે એડવર્ટાઈઝ કરી દો મિત્રો.
તો લગભગ થઈ જાય ને સક્સેસ.
અને અને હાંધો
હા,
આ બે ટ્યુબ આવે,
તમે શાંતિ લઈ અને વિડીયોને કરી નાખી પૂરો, કારણ કે વિડીયો થઈ જાય લાંબો. કેવોક લાગ્યો કોમેન્ટમાં જણાવજો.
આ ટ્યુબ આવે, આ આ ટ્યુબ આવે, આ ટ્યુબ અમારા અનિલભાઈને એક જડે.
ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે, ત્યાં સુધી આવજો.